ખોડિયારની હાથ બુનો ગોમમો જીવું થઈ ગયું. ગોમના ગોદર સોટો હે પોણી વધ્યું નથી. એ દાડો બુઆજી ખોડિયારની મોટી બુન આવડે જેવો વિચાર કર્યો. એ દાડો મારી ખોડિયારની મુનાવડે આખે આખા સૂર્યને ઢોચી નોશો. ખોડિયાર તમે ગોમના બાર જઈને પોણી લેતા આવો. હવારની હોજ પડી જી આવડ કે મારી ખોડિયાર ચીટલ રહી જી. આ લુલીન લંગડી એ પગમો વન કોટો વાજો કહું છું એટલે ખોડિયાર બની રો.
એ રો એ દરેક પંચ સભાનો કળ કુવસ્યનો એમનો ભયોનો દરેકનો મારા ખોડિયારના જાજા રોમ રોમ છે વેળાએ. એ દે ભાઈ બરોબર કદાચ આ મેળીનો અવસર આદરો છે. મન ખોડિયારના પેલું તેડું મેલ્યું છે. હન કદાચ ઘડી બે ઘડી મારા દરબારના પરગણા હુના મિલ્યા છે અને આ મેળીનો અવસર હાચવવા આવી છું વેળાએ. એ રો તો આ સભા બેઠી છે અને સભામાં રો મારો અશીર્યો છે ને મેલડી અશીરીએ છે. દે આ બેઠા ઉઠાનું પરમણ મેળીનો અવસર મુખોડિયલ હાચવીને જાય વેળાએ.
ઓય જતા રહેશે જન મારા હગ પણ નહીં જાય, આત્મ વાલો હશે એની ઓળખેણ નહીં જાય. જતા રહેશે જન મારા હગ પણ નહીં જાય, આત્મ વાલો હશે એની ઓળખેણ.
જાય. વેળાએ જગ હસી ગાડે પેલા સમાચાર લેજે, જગ હસી ગાડે ખોડિયાર સમાચાર લેજે. આડે પડદે નહીં મારી વાજણ, તું મન રૂબરૂ મળતી રેજે. વાહ સમરાપુરા વાળી એકમાં.
એ દે ભાઈ, કદાચ આજ તો હું દરેકની માં છું લ્યા, અને મોનઈનું દેરું છું વેળાએ. દે મારી સભાનો હું ખોડિયાલ એમ પૂછું વેળાએ કે આજ મોનઈ ન અને મનમાં ભાવ હોય એના માટે હું મનનું માંદડિયું બનાવવાળી ખોડિયાલ છું લ્યા, અને નોભીનો ઓળતો ઓળખવા વાળી વેળાની માતા છું ભાઈ. પણ દે કદાચ આજે મેળીનો અવસર જેવા રંગમાં રંગાતો હશે ઈ વેળાએ હું ખોડિયાલ જોણતી છું ને માતા મેલડી જોણતી હશે એ વેળાએ, અને મારો એનો લેખ હું માતા ખોડિયાલ જોણતી છું વેળાએ. પણ કદાચ વેળાએ આજ આ ગોમ ગોધરાનું એ દેવ રાજી થતું હશે અને કદાચ મન ખોડિયાલના હરખ સડતો હશે વેળાએ ભાઈ. દે આ હરખનું હેલનું અને કદાચ આ પોસ પછી વાપર્યા છે ભાઈ, અને અવારમાં દાડો ઉગશે એટલે કાશીના નાથમાં કુદરતના મેળીના ચોપડે લખાશે કે આ અવસર થયો ભાઈ. હના વેળાએ કદાચ તન મન નેકીમાં વાપર્યું છે તો પણ સમય અન પર વેળાએ આ મેલડી ભળિયા ઉતરી પડશે વેળાએ. એ રો એટલા જગતમાં કે દેવ કોઈ દાડો દેવું રાખતું નથી, પણ એના માટે લાગણી હોય ભાઈ અને મનનો ભાવ જાગે તો બધી વેળા પાકે છે, એમનેમ ન પાકે કોઈ દાડો. એ રો
ઓય જતા રહેશે જન મારા હક પણ નહીં જાય, આત્મા વાલો હશે એની ઓળખેણ નહીં જાય. જતા રહેશે જન મારા હક પણ નહીં જાય, આત્મા વાલો હશે એની ઓળખેણ નહીં જાય. વેળાએ જગ હસી ગાડે પેલા સમાચાર લેજે, જગ હસી ગાડે પેલા સમાચાર લેજે.
આડે પડદે નહીં મારી ખોડિયાર, તું મને રૂબરૂ મળતી રેજે. આ મારો નેડો વળી તારા ઓ મુતાકે. એ સમારપુર વાળી.
દરેકને મજા કહું છું ભાઈ, પણ દેવ દરેકને મજા તો આ દાડા સુધી કહેતી જ આવીશું. કોઈ એમ દેવ એવું નથી કહેતું વેળાએ કે મજા નહીં બને, પણ કદાચ એમાં સભામાં બેહવા વાળાના મનમાં ભાવ હોય તો દેરું મજા બોલે એટલે એ નોભીમાં પહોંચ્યા વગર ન રે વેળાએ. પણ કદાચ ઘડી બે ઘડી અમારી પંચ બેઠું છે ભાઈ ધનજીભાઈ, હું કહું છું, પંચ બેઠું છે, સભા બેઠી છે, ભાઈઓ બેઠી છે, કદાચ કોઈના વર્તા હશી ને કોઈની નોભીની વાતો મળતી હશે, પણ એના માટે ઘડી બે ઘડી 5 મિનિટ બેહો, કલાક બેહો કે જોણે હવારના પોરો ઉગાડો વેળાએ. પણ દેવના થઈને બેસો તો મજરે કાલ હવારમાં દારૂજી આવશે, બાકી રાત જગો કરવાનો કોઈ મતલબ નથી વેળાએ. એટલે કદાચ મારા સેવકો હશી, ભક્તો બેઠા છે, કદાચ કોઈ યાત્રાળુ બેઠું છે, પણ કદાચ હું ખોટાની ખોડિયાર નહીં અને ખોટું કોઈ દાડો
કોને માન્યો માનો રોજો, મારી આઈ ખોડિયાર નો રોજો, મારી આઈ ખોડિયાર નો રોજો, મારી સમરાપૂર નો રોજો. હો! એ કોને માન્યો માનો રોજો, મારી આઈ ખોડિયાર નો રોજો, મારી આઈ ખોડિયાર નો રોજો. ભૂતને વિનવું ખોડિયારમાં, ખોડિયારમાં ગરબે રમવા આવજે. ભૂતને વિનવું ખોડિયારમાં, ખોડિયારમાં ગરબે રમવા આવજે. એ કોને માન્યો માનો રોજો, મારી આઈ ખોડિયાર નો રોજો, મારી આઈ ખોડિયાર નો રોજો, મારી.